મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડગામના છાપીમાં પંચાયતની બેદરકારી સામે આવી છે. ખોટું સોગંદનામું કરી અન્યને વારસદાર બનાવી દીધા છે. ઈસમને વારસાઈમાંથી નીકાળવા ફરિયાદીએ કરી છે અરજી. કલેકટર અને પોલીસ અધિક્ષકને લેખિત અરજી કરાઈ છે. ફરિયાદીના દાદાની મિલકતમાં અન્ય વ્યક્તિનું નામ પણ નાખી દીધું હોવાની માહિતી સામે આવી છે.
બેન ગુપ્તા છે ભાઈ. અને અમારે ઘટના એ કે અમારા પંચાયતમાં અમારા સાથે મતલબ થોડું ખોટું થયું છે અને પંચાયતવાળા અમારી કોઈ વાત સાંભળતા નથી. અમે સાચા છીએ પણ એ અમારી વાત નથી સાંભળવા તૈયાર. અને એમ કે જેનું નામ અંદર નહોતું અને એનું નામ ચડાવી દીધું છે. હવે એ લોકો એમ કહે છે કે એમની સહીઓ લાવો, એમને અહીંયા બોલાવો તો અમે તમને કોઈ ડોક્યુમેન્ટ આપીએ, બરાબર? એટલે મને એવું લાગે છે કે પંચાયતવાળા સાચું છે એ લોકો હેરાન થઈ રહ્યા છે અને જે ખોટું છે એ લોકોનો સપોર્ટ કરી રહ્યા છે, તો આ કયા ઘરનો ન્યાય છે?
અને પંચાયતવાળા અમને ધમકીવાળા વારે વારે કે અહીંયા કોઈ ડોક્યુમેન્ટ લેવા આવવાના નહીં, તમારા તમારું અહીંયા કંઈ સહજ નહીં, બરાબર.
અ, શું શું ઘટના?
અને બીજું કે ખોટું પેઢીનામું કરીને નામ ચડાવી દીધા છે.
કોનું નામ ચડાવ્યું છે?
નામ ચડાવ્યું છે રાજેન્દ્ર કુમાર લચ્છીરામ ગુપ્તા, જે નામ હતું એ એની જગ્યાએ એને નામ ચડાવ્યું છે રાજેન્દ્ર કુમાર ભોગીલાલ ગુપ્તા, બરાબર. એ ખોટું નામ પંચાયતવાળા ચડાવી દીધું છે અમારા મકાનના મિલકતના અંદર. હવે પંચાયતને કંઈ બી કહેવા જઈએ છે તો પંચાયત અમને ધમકીઓ આલે છે, પંચાયત અમારું કંઈ સાંભળતી નથી.
એટલે આ જે મિલકત છે એના સીધા વારસદાર તમે છો?
સીધા વારસદાર અમે ચાર જણા ચાર જણા સુશીલાબેન જે મારી દાદી થાય એ ઓફ થઈ ગયા, મારા પપ્પા કૃષ્ણ મુરારી ભોગીલાલ ગુપ્તા એ અવસાન થઈ ગયા, પછી શશીબેન ભોગીલાલ ગુપ્તા, માલતીબેન ભોગીલાલ ગુપ્તા અને સંગીતાબેન કૃષ્ણ મુરારી ગુપ્તા મારી મધર, અને હું પોતે નિખિલ કૃષ્ણ મુરારી ગુપ્તા અને મારો નાનો ભાઈ કુણાલ કૃષ્ણ મુરારી ગુપ્તા.
ચાર જણ
અમે આટલા જ નામ હતા. એમાં એક નામ રાજેન્દ્ર કુમાર ભોગીલાલ ગુપ્તા જે ખોટી રીતે ચડાવવામાં આવ્યું છે, એનું નામ હતું રાજેન્દ્ર કુમાર લચ્છીરામ ગુપ્તા હતું.
પ્રૂફ નહીં બતાવતા.
અને કોઈ પંચાયત અમને કોઈ પ્રૂફ આપતું હોય કે કઈ રીતના નામ ચડ્યું, કેવી રીતના ચડ્યું, પંચાયત અમને કોઈ વસ્તુ રીતે વ્યવસ્થિત જવાબ આપતી નથી.
અ,
અને જ્યારે પણ અમે પંચાયતમાં જઈએ વસ્તુ કઈ કાગળ લેવા માટે કે માપણીના કાગળ કે કંઈ પણ લેવા માટે, તો એ લોકો એમ કે જે નામ નથી એની સહી લઈને આવો, એને બોલાવીને લાવો, એને સાક્ષીમાં આપીએ એમ.
જ્યારે એનું નામ જ નથી તો પછી સહીની શું જરૂર?
જ્યારે એનું નામ નથી ત્યારે બધી વાતમાં એ લોકોનું જ નામ લેવામાં પહેલે આવે કે એમને લઈને આવો,
તો આ
અને
એના વગર કંઈક પણ કાગળ મળશે નહીં.
અને પંચાયતને એક બીજી અરજી કે આજ પછી જો પંચાયતે કોઈ બી કાગળ રાકેશ કુમાર રાજેન્દ્ર ગુપ્તાને કંઈ બી કાગળ આપ્યું તો બધી જવાબદારી હવે પંચાયતની રહેશે.
અને
અને મારા ઘરમાં જે બી નુકસાન કરશે, જે બી કરશે, બધી જવાબદારી પંચાયતની રહેશે. પંચાયત અમારું કંઈ સાંભળતી નથી.
અને અમારી વિનંતી છે કે અમને ન્યાય અપાવો.
આ બા
એસપી સાહેબ સાંભળતા હોય તો એસપી સાહેબને રિક્વેસ્ટ છે કે અમને ન્યાય અપાવો.
ન્યાય અપાવો બસ.
આ બાબતે આપે શું કાર્યવાહી કરી છે અત્યારે?
અમે બસ
અમે
અત્યારે અરજી આપી છે, બરાબર.
અરજી આપી છે.
હવે અરજી પર સાહેબ જે બી કાર્યવાહી એક્શન લે એ માન્ય અમને.
અત્યાર સુધી તો અમે આપી, પણ અમારું કોઈ સાંભળ્યું નથી કોઈએ.
અરજીથી સંતુષ્ટ અરજીની કાર્યવાહીથી સંતુષ્ટ નહીં થાવ તો આગળની આપની શું
આગળ,
આગળ કારણ
કાર્યવાહી રહેશે?
હા, આગળ પછી.
અમે છે ગાંધીનગર સુધી જઈશું.